અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. સંયુક્ત રાષ્ટ્ર સંઘની મહાસભાએ વર્ષ ઓગણીસો ચોરાણુંથી પ્રતિવર્ષ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ મનાવવાનો નિર્ણય લીધો હતો. ત્યારથી સમગ્ર રાજ્યમાં નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત છોટાઉદેપુર ખાતે અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. મંત્રીએ શ્રી બિરસા મુંડા અને આદિવાસી દેવ દેવતાઓનું પૂજન કરી કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની અને જનનાયક બિરસા મુંડાએ બિહાર અને ઝારખંડમાં અંગ્રેજો સામે લાંબો સંઘર્ષ કરી આદિવાસી પ્રજાને ન્યાય અપાવ્યો હતો તે જણાવી રાજ્યમંત્રી ભીખુસિંહજીએ કહ્યું હતું કે રાજ્યભરના ચૌદ આદિવાસી બહુલ જિલ્લાઓમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આદિવાસી સમાજે હંમેશા પ્રકૃતિ અને સંસ્કૃતિનું જતન કર્યું છે. સરકાર આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે સતત કાર્યરત છે તેમ જણાવી સૌ વનબંધુઓને વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાના રૂપિયા એક હજાર ત્રણસો આઠ લાખના બસો સત્તાણું વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા બસો અડસઠ લાખના ખર્ચે તૈયાર થયેલા બાણું કામોનું લોકાર્પણ અને રૂપિયા એક હજાર ચાલીસ લાખના ખર્ચે થનાર બસો પાંચ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ખેડબ્રહ્મા ખાતેની યોજાયેલ વિશ્વ આદિવાસી દિવસના કાર્યક્રમનું ઉપસ્થિત સૌએ જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ પ્રસંગે આદિવાસી વિકાસની યોજના અંગેની દસ્તાવેજી ફિલ્મનું નિદર્શન કરવામાં આવ્યું હતું. વનબંધુ સમાજના વરિષ્ઠ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થી, કલાકારો તથા રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર દ્વારા સ્વાગત પ્રવચન કર્યું હતું. સાંસદ જસુભાઈ રાઠવાએ સંસદ સત્ર શરૂ કરવાની વનબંધુઓ માટે ખાસ સંદેશો મોકલ્યો હતો, જેનું આ તકે વાંચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક નાયબ કલેક્ટર ગામિત, જિલ્લાના પદાધિકારીઓ તથા અધિકારી કર્મચારીઓ, લાભાર્થીઓ અને મોટી સંખ્યામાં વનબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા.
નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આજે વિશ્વના સૌ આદિવાસી ભાઈ બહેનોને આ દિવસની હું શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આજે છોટાઉદેપુર ખાતે આ કાર્યક્રમનું આયોજન થયું, એમાં જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રી, આ વિસ્તારના ધારાસભ્યશ્રી, અમારા સંગઠનના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને વિવિધ અમારા સંગઠનના હોદ્દેદારો અને અધિકારીઓની હાજરીમાં આ કાર્યક્રમનું આયોજન થયું. સાથે સાથે આજે આ જિલ્લાની અંદર બસો ને સત્તાણું જેટલા માતબર કામો લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. એટલે કે ગુજરાતની અંદર અને આ દેશની અંદર MODI સાહેબની દેશની સરકાર અને રાજ્યની ગોવિંદભાઈની સરકાર આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે સંપૂર્ણ પ્રયત્નો કરી રહી છે અને એનો આ ભાગરૂપે ફરીથી કહું છું કે આટલા બધા કામોનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું.
સાહેબ.